GTSHETH વિદ્યાલય, ધોરણ અગિયાર કોમર્સ, વિષય અર્થશાસ્ત્ર, પાઠ નવમો, ભાગ પાંચમો. રાષ્ટ્રીય આવક એ નવમા પાઠ વિશે આપણે અભ્યાસ કરી રહ્યા હતા. થોડા ગુજરાતીના પીરિયડ પછી હવે ફરી પાછું આપણે અર્થશાસ્ત્ર વિષય ઉપર જઈએ તો નવમા પાઠમાં આવકનો અર્થ, રાષ્ટ્રીય આવકનો અર્થ આપણે સમજ્યા, સામાન્ય અર્થ, પછી આલ્ફ્રેડ માર્શલે આપેલી વ્યાખ્યા, ઇરવિંગ ફિશરે આપેલી વ્યાખ્યા અને એસી પીગુએ આપણને જે વ્યાખ્યા આપી કે રાષ્ટ્રીય આવક એટલે શું, એની માહિતી લીધી. એના ઉપરથી આપણે વિવિધ તારણો ત્રણેય વ્યાખ્યા ઉપરથી જોઈ શક્યા કે રાષ્ટ્રીય આવકનો અર્થ એટલે શું. તો રાષ્ટ્રીય આવક એક વર્ષના જે ચોક્કસ સમયગાળામાં થયેલ આવકનું માપન છે કે એક વર્ષમાં જેટલી વ્યક્તિની આવક થાય એનું માપ બતાવવામાં આવે છે. બીજું તારણ આપણને એ હતું કે રાષ્ટ્રીય આવકમાં અંતિમ વસ્તુ અને સેવાને ધ્યાનમાં લેવામાં, નહીંતર એ બેવડી ગણતરી થતી હતી. એટલા માટે છેલ્લું જે આપણે વાપરી શકીએ છીએ, અંતિમ વસ્તુ ઉપયોગમાં લઈ કાચા માલને ગણીએ, વળી પાછો પાકો માલ થાય ત્યારે રાષ્ટ્રની આવક ગણીએ તો રાષ્ટ્રની આવક બહુ વધી જતી હતી. ખરેખર એ વાપરવા લાયક છેલ્લે અંતિમ વસ્તુ હોય એને જ આપણે રાષ્ટ્રીય આવકમાં ગણીએ તો સાચી રાષ્ટ્રીય, ચોખ્ખી રાષ્ટ્રીય આવક આપણને મળે. હવે અંતિમ વસ્તુ સેવાનું નાણાકીય મૂલ્ય એ રાષ્ટ્રીય આવક છે, જેનું નાણાંમાં મૂલ્યાંકન આંકી શકી એ જ આપણી રાષ્ટ્રીય આવકમાં લેવાનું છે, કે સેવા છે એને નહીં. અને ઘસારો બાદ કરીને રાષ્ટ્રીય આવક ગણવામાં આવે, જેમાં ખર્ચ થયું હોય સાથે સાથે ઘસારો ખર્ચ એટલે મેં તમને કીધું કે બિલ્ડિંગ છે, મકાન છે, પચાસ વર્ષ સુધી એ કારખાનાનું મકાન છે એ પચાસ વર્ષ છે તો એને એક કરોડમાં તૈયાર થયું છે તો દર વર્ષે એના પચાસ ભાગ પાડી એક કરોડના અને બે બે લાખ રૂપિયા અથવા તો વીસ વીસ લાખ રૂપિયા દર વર્ષે એમાંથી બાદ કરીએ તો ચોખ્ખી રાષ્ટ્રીય આવક આપણને મળે. આવી રીતે ઘસારો બાદ પછી વસ્તુ અને સેવાનું ઉત્પાદન અથવા તો વપરાશથી થવું જોઈએ. જે વાપરી શકીએ અને ઉપયોગમાં લઈ શકીએ એ જ આપણી રાષ્ટ્રની આવક છે. બિનઉપયોગી ફેંકી દેવું પડે, સડી જાય એવી રાષ્ટ્રીય આવક આપણને ધ્યાનમાં લેવાની નથી. ત્યાર પછી રાષ્ટ્રીય આવક અને રાષ્ટ્રીય પેદાશ વિશે થોડીક માહિતી આપણે લીધી હતી કે રાષ્ટ્રીય આવક શું છે અને રાષ્ટ્રીય પેદાશ એટલે કે ઉત્પાદન શું છે.
એ આપણા કોષમાંથી નીકળી ગયું છે. પછી રાષ્ટ્રીય આવકના ચક્રાકાર પ્રવાહ, ખુલ્લું અર્થતંત્ર અને અલિપ્ત અર્થતંત્ર વિશે આપણે માહિતી લીધી હતી કે અલિપ્ત એટલે કે વિદેશ વેપાર સિવાય એ જે ધ્યાનમાં છતાંય લે આપણી આપલે થાય છે અમુક વસ્તુની, અને જે આખું ચક્રાકાર આપણે જોયું હતું, ભાડું, વ્યાજ, વેતન, નફો, જે આપણે જમીન છે એવા ચાર સાધનો આપણે લીધા હતા: જમીન, મૂડી, શ્રમ અને નિયોજક. આ ચારેયમાં જો જમીનમાંથી ભાડું મળે, ત્યાર પછી બીજું આપણને પાછું છે એમાં મૂડી, મૂડીમાંથી વ્યાજ મળે, અને શ્રમ, શ્રમ એટલે આપણને એમાંથી વેતન મળે, પગાર મળે, અને આયોજક જેને કારખાનું છે આયોજક એને નફો મળે. આ ઉત્પાદન કરે અને ઉત્પાદન એ ફરે અને જ્યારે એ લોકો પાસે આવે, લોકો પૈસા ચૂકવે, પાછું એ ઉત્પાદક પાસે જાય. આમ આખું પૈસા છે, અર્થતંત્ર આપણું પૈસા ફેરે જ રાખે છે, એક જગ્યાએ સ્થિર નથી થતા અને ફરવા જ જોઈએ તો જ એ લોકોની આર્થિક સ્થિતિ સુધરે અને બધાને વસ્તુ પ્રાપ્ત થાય. એટલે આવું જે અલિપ્ત અર્થતંત્ર રાષ્ટ્રની આવકના ચક્રાકાર પ્રવાહ છે એ એમનેમ ફરતો જ રહે છે, એ જોયું. પછી રાષ્ટ્રીય આવકના મહત્ત્વના ખ્યાલો આપણા કોષમાંથી નીકળી ગયા છે. કુલ આંતરિક પેદાશ, શુદ્ધ આંતરિક પેદાશ, કુલ રાષ્ટ્રીય પેદાશ, શુદ્ધ રાષ્ટ્રીય પેદાશ, આ બધું પહેલાં આવતું હતું કે ચોખ્ખી રાષ્ટ્રીય આવક કઈ હોય એના સૂત્ર દ્વારા આપણે એને જાણી શકતા હતા, પરંતુ એ હવે આપણા કોષમાં નથી. એટલે માથાદીઠ આવક એ બધા મુદ્દા નીકળી ગયા છે. હવે રાષ્ટ્રીય આવક માપન માટેનું આપણે ભણવાનું હતું, એમાં બે વસ્તુ આપણે જોઈતી. ત્રણ બાબતે આપણે રાષ્ટ્રીય આવક માપી શકીએ. એક ઉત્પાદન પદ્ધતિથી, બીજી આપણને આવકની પદ્ધતિથી આપણે રાષ્ટ્રીય આવક માપી શકીએ, અને ત્રીજી ખર્ચની પદ્ધતિ. બે આપણે જોઈ કે ઉત્પાદન થયું હોય તો એમાં મહત્ત્વની બાબત હતી કે અર્થતંત્રના જુદા જુદા ક્ષેત્રોમાં એનું વર્ગીકરણ, વસ્તુ કે સેવાની પસંદગી, ગૃહિણીના ઘરકામની સેવા, સ્વવપરાશની વસ્તુઓ, સંરક્ષણ પોલિસ, આરોપિત ભાડું, બેવડી ગણતરી, આ બધા મુદ્દા આપણે વિગતવાર ચર્ચા કરેલી. એટલે ઉત્પાદનથી આપણી આવી રાષ્ટ્રીય આવક માપવા માટે આટલા મુદ્દા એ ઘણા બધા ગૂંચવણભર્યા છે, એટલે આપણે ચોખ્ખી રાષ્ટ્રીય આવક બરાબર માપી શકતા નથી. અને ત્યાર પછી મૂલ્યવૃદ્ધિની પદ્ધતિથી પણ આપણને ઘણી બેવડી ગણતરીના આવા રહેલું હતું, એ પણ આપણે ચોખ્ખું, અને પરોક્ષ વેરા, સબસિડી, પુનઃ વેચાણ, આવા ઘણા મુદ્દાઓ છે.
કે જેના કારણે આપણે ચોખ્ખી રાષ્ટ્રીય આવક માપવામાં એ મુશ્કેલી પડે છે. એટલે ઉત્પાદન પદ્ધતિ પછી આપણે જે બીજી પદ્ધતિ હતી આવકની પદ્ધતિ, જે આવક થાય છે એના લીધે પણ આપણે એમાં ઘણી બધી મુશ્કેલી પડતી હતી. અને હવે ખર્ચની પદ્ધતિ કે જે વસ્તુ આપણે વાપરીએ, ઉપયોગમાં લઈએ, એ જ એનાથી પણ આપણે રાષ્ટ્રીય આવકને માપી શકીએ. આ ફિશરે બહુ સરસ સમજાવી છે કે ખર્ચની પદ્ધતિ છે એ એટલે કે આપણે વસ્તુ ખરીદી છીએ અને વપરાશમાં લઈએ છીએ, એમાંથી મળતી દેશની જે રાષ્ટ્રીય આવક એના ઉપર કરવેરા એ લેવામાં આવે છે. તો હવે ખર્ચની પદ્ધતિ વિશે આપણે જોઈએ તો સૌ પહેલાં ફિશરની વ્યાખ્યા પરથી આ પદ્ધતિ વિકસાવવામાં આવી છે. વર્ષ દરમિયાન વ્યક્તિઓ, કુટુંબો, પેઢીઓ અને સરકાર ચીજવસ્તુ અને સેવાઓ પર જે કુલ નાણાકીય ખર્ચ કરે છે તેનો જે સરવાળો કરી અને રાષ્ટ્રીય આવક માપવામાં આવે છે. આ પદ્ધતિમાં જે આવક બરાબર ખર્ચની ધારણા અભિપ્રેત છે. એટલે આપણને સમજાયું કે ઉત્પાદન કે આવક એ પદ્ધતિ માપવામાં ઘણી બધી મુશ્કેલીઓ છે, પરંતુ ખર્ચની પદ્ધતિ એવી છે કે જે સરકાર વાપરે, લોકો વાપરે, કુટુંબ, પેઢી જે કંઈ પણ ખર્ચ કરે છે એના ઉપર જે ટેક્સ લેવામાં આવે અને તો આપણે એને સાચી રાષ્ટ્રીય આવક પ્રાપ્ત થાય, દેશને આવક થાય અને એ આવક જે ટેક્સ દ્વારા ઉઘરાવે છે એમાંથી પછી એનો વિકાસ થઈ શકે. એટલે જે રાષ્ટ્રની આવક કેટલી થઈ એ માપવા માટે ખર્ચ પદ્ધતિ અત્યારે ઘણી બધી આપણને એ મહત્ત્વનું પાસું અને આમ કહીએ તો એમાંથી દેશની આવક ઘણી થાય છે. પણ એમાં પણ ખામી છે. આપણે જોઈએ છીએ ખોટા બિલ અને ખોટું ઘણું બધું ટેક્સ ભરતા નથી, ટેક્સ કેમ છુપાવવો એ બધા સીએ સીએ લોકો એ આવું એમાંથી છટકબારી ગોતી લે છે. એટલે ચોખ્ખી રાષ્ટ્રીય આવક માપવી તો બહુ મુશ્કેલવાળી છે. એટલે ખર્ચની પદ્ધતિમાં એક નાણાકીય વર્ષ દરમિયાન જે અંતિમ વસ્તુઓ અને સેવાઓની ખરીદી પાછળ જે ખર્ચ થાય તેનો સમાવેશ કરવામાં આવે છે. એટલે આપણે જે છેલ્લો ફાઇનલ જીએસટી ભરીએ છીએ કે જે વપરાશમાં, ઉપયોગમાં જે પેઢીઓ, કુટુંબો એ સરકાર જે લે છે, એટલે ખર્ચ પદ્ધતિથી રાષ્ટ્રની આવક માપવામાં આવે છે.
એક નાણાકીય વર્ષ દરમિયાન કુલ ખર્ચ એટલે કે જીડીપી જેટલું હોય છે. ગ્રોસ જે ડિમાન્ડ છે એની પ્રાઇસ કેટલી થાય છે, એ ગ્રોસ જે પ્રાઇસ છે એ ખર્ચ થાય ડિમાન્ડથી, એમાં જે કાંઈ સરકારને આવક થાય એના ઉપરથી રાષ્ટ્રીય આવક માપવામાં આવે છે. પરંતુ આમાં પણ ઘણી બધી ખામીઓ રહેલી છે. હવે આપણે મહત્ત્વની બાબતો જોઈએ તો કે નાણાકીય ખર્ચના ચાર ઘટકો છે. એમાં એ બી સી ડી આપ્યું, એમાં વપરાશી ખર્ચ, મૂડીરોકાણ ખર્ચ, સરકારી ખર્ચ અને ચોખ્ખું નિકાસ ખર્ચ. એ આપણે જોઈએ તો એ ખર્ચની પદ્ધતિથી પણ રાષ્ટ્રીય આવક માપવામાં આવે તો એ આપણે ઘણી મુશ્કેલીઓ પણ ઊભી કરે છે. એ પણ જોશું કે નાગરિકો, કુટુંબો, ધંધાદારી પેઢીઓ દ્વારા જે વપરાશી વસ્તુ પાછળ થતો ખર્ચ ગણવામાં આવે છે. હવે માનો કે ટીવી, સ્કૂટર, કાર જેવી ટકાઉ વસ્તુ, પછી અનાજ, ફળ, શાકભાજી જેવી નાશવંત વસ્તુ, તેમજ શિક્ષણ, ડૉક્ટરી સારવાર, વાહન વ્યવહાર, સંદેશાવ્યવહાર જેવી સેવા પાછળ થતા ખર્ચનો સમાવેશ થાય છે. કેવા પ્રકારના સરકાર ખર્ચ કરે છે, કુટુંબ કેવું ખર્ચ કરે છે, પેઢી કેવું ખર્ચ કરે, વ્યક્તિ એ ખર્ચ કેવું કરે છે, એના ઉપર આ વપરાશી ખર્ચ ઉપરથી રાષ્ટ્રની આવક છે એ આપણે માપી શકીએ છીએ. એમ કીધું કે રાષ્ટ્રીય આવકની ગણતરી કરતી વખતે જે આવી નીચેની બાબતો આપણે ધ્યાનમાં લેવાની છે. એમાં સૌ પહેલાં આપણે ટીવી પાછળ ખર્ચ, સ્કૂટર, કાર એના બધા ખર્ચાઓ, આ બધી છે એ ટકાઉ વસ્તુ લાંબા ગાળાની, તો એક વર્ષ દરમિયાન કેવી રીતે ગણી શકું. પછી બીજું કે નાશવંત વસ્તુ છે, અનાજ, ફળ, શાકભાજી એકવાર ખરીદી એમાં ખર્ચ કર્યું તો એ ખવાઈ જાય, એટલે એ નાશવંત વસ્તુ. શિક્ષણ, ડૉક્ટરી સારવાર, વાહન વ્યવહાર, સંદેશા વ્યવહાર પાછળ જે ખર્ચ થાય છે આ બધા જ ખર્ચને એમાં સમાવી લેવાના છે. હવે મૂડીરોકાણ ખર્ચ એટલે કે નાગરિકો છે, કુટુંબો છે, ધંધાદારી પેઢીઓ જે મૂડીરોકાણ ખર્ચ કરે છે તેની ગણતરી થાય છે. આમાં એની ગણતરી લેવાની કે કારખાનું નાખે, કોઈ મકાન બનાવે, પ્લાન બનાવે, કોઈ યંત્ર સામગ્રી ખર્ચ થતો હોય, કોઈ વ્યવસાય માટે જરૂરી વસ્તુઓ કે સાધનો પર થયેલા ખર્ચ એ મૂડીરોકાણ ખર્ચ તરીકે ગણવામાં આવે છે. તો એ રાષ્ટ્રની એક આવક થાય છે કે આવા ખર્ચ પાછળ જે કંઈ આવક થાય એના ઉપર સરકાર ટેક્સ લે છે અને એ રાષ્ટ્રીય આવક ગણવામાં આવે છે. ત્યાર પછી સરકારી ખર્ચા, તો કે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર કે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ વગેરે વપરાશી ખર્ચ, મૂડીરોકાણ ખર્ચ અને વહીવટી ખર્ચ વગેરેનો પણ સમાવેશ ગણવામાં આવે તો એ રાષ્ટ્રીય આવક માપવામાં માટે આપણને સરકારી ખર્ચા જોઈએ છે, કેટલા પગાર ભથ્થા અને કેટલું બધું વિકાસના કામો કરે, આ બધું જ એ ગણી લેવામાં આવે તો એ પદ્ધતિથી પણ રાષ્ટ્રીય આવક માપી શકાય છે. આવી ચોખ્ખું નિકાસ ખર્ચ એટલે કે દેશના નાગરિકોનું જે વિદેશી વસ્તુઓની આયાત પાછળનો ખર્ચ દેશનું ખર્ચ છે, આપણી નિકાસ હોય વિદેશના નાગરિકનું આપણી વસ્તુ પાછળનું ખર્ચ છે. તેથી તે બંને વચ્ચેનો જે તફાવત આવે, આપણે આયાત કરીએ, નિકાસ કરીએ અને બંનેમાંથી જે કંઈ હુંડિયામણ એ વધારે આપવું પડે કે આપણને નફો થતો હોય, એ પણ રાષ્ટ્રીય આવકનો એક ભાગ ગણી અને આપણે એનાથી માપી શકીએ છીએ કે આપણા એક દેશની રાષ્ટ્રીય આવકમાં એક આ ઘટક પણ ઉમેરવું જોઈએ. તો વચ્ચેના તફાવતની ચોખ્ખી નિકાસો જેનો સમાવેશ રાષ્ટ્રીય આવકમાં થાય છે. એટલે આ બધા પાસાને ધ્યાનમાં રાખી તો જ દેશની ચોખ્ખી રાષ્ટ્રીય આવક પ્રાપ્ત થઈ શકે. એટલે કે કુલ રાષ્ટ્રીય આવક આપણે માપવી હોય તો વપરાશી ખર્ચ વત્તા મૂડીરોકાણ ખર્ચ, સરકારી ખર્ચા અને ચોખ્ખું નિકાસ ખર્ચ, આ ચારેયનો સરવાળો કરીએ ત્યારે જ આપણને રાષ્ટ્રની આવક પ્રાપ્ત થાય અને આપણે એને ગણી શકીએ છીએ. હવે બીજો મુદ્દો એમાં છે કે રાષ્ટ્રીય આવકમાં ન ગણવાના ખર્ચાઓ કયા કયા? તો દેશની આવકમાં આપણે આ ગણ્યું કે વપરાશી ખર્ચ, મૂડીરોકાણ ખર્ચ, કોઈ રોકાણ કરે, કારખાનું નાખે અથવા તો સરકારી ખર્ચાઓ અને ચોખ્ખું આયાત નિકાસના ખર્ચા, આ ચારેયનો સરવાળો કરી તો આપણને દેશની રાષ્ટ્રીય આવક માપી શકીએ. હવે રાષ્ટ્રની આવકમાં જે કયા ખર્ચા ન ગણી શકાય? તો કે ખર્ચની દ્રષ્ટિએ રાષ્ટ્રીય આવકની ગણતરીમાં અમુક ખર્ચાઓ ગણાતા નથી. દાખલા તરીકે સેકન્ડ હેન્ડ વસ્તુઓ, એક વખત સ્કૂટર લઈ લીધું પછી એને પાછું વેચો તો એ ખર્ચ જે એ ગણાતું નથી, બીજી વખત એ નહીં. એકવાર મોબાઈલ લઈ લો પછી કોકને અડધા ભાવે કે જે ભાવે વેચો એ આપણી દેશની રાષ્ટ્રીય આવકમાં માપવાનું નથી, નકર બે વખત આપણી એ આવક ગણાય છે, એટલે રાષ્ટ્રની ચોખ્ખી આવક મળે નહીં. એટલે એક જ વખત ગણતરી, બેવડી ગણતરી ન થવી જોઈએ એમ કહેવા માગે છે. ને ત્યાર પછીનું જે હેરફેરનો ખર્ચ, બદલા ચૂકવણી વગેરે હેરફેરના ખર્ચમાં પેન્શન, બેકારી ભથ્થું, વિધવાઓને અપાતી સહાય વગેરેનો સમાવેશ થાય છે. પણ જૂના શેરની ખરીદી પાછળનો ખર્ચ, વચગાળાની વપરાશી વસ્તુઓ પાછળનો ખર્ચ રાષ્ટ્રીય આવકમાં ગણાતું નથી. એટલે તમે જે એક વખત શેર કોઈ લીધા, કંપની સ્થાપના થઈ અને પછી એ બીજાને શેર વેચે તો એને બીજી વખત એ ખર્ચ લેવાનું નથી. એક વખત જે ખરીદ્યું છે એક જ વખત ગણાવવું જોઈએ એમ કહેવા માગે છે. પણ પેન્શન ચૂકવવામાં આવે, બેકારી ભથ્થું ચૂકવવામાં આવે, કોઈ સહાય મદદ કરવામાં આવે તો એ ખર્ચને ધ્યાનમાં લેવાનો છે. આવા ખર્ચા જે પાછળ થતું હોય તો રાષ્ટ્રની આવક એમાંથી પણ માપી શકાય છે. કેટલાક ખર્ચાઓ એવા છે કે જે વસ્તુઓ સેવાઓના ઉત્પાદન થયા વગર થાય છે, તેમાં માત્ર નાણાંની હેરફેર જ થાય. સબસિડી જેવા ખર્ચાઓ રાષ્ટ્રીય આવકમાં ગણવામાં આવતા નથી. કેટલીક વસ્તુઓ છે એના હિસાબો અને ખર્ચા મળતા ન હોય તો એ દેશની રાષ્ટ્રીય આવક માપવામાં ઘણી બધી મુશ્કેલીઓ પડે છે. એટલે રાષ્ટ્રીય આવક ગણવામાં મુશ્કેલીઓ એ જોઈએ કઈ રીતે આપણને આ ત્રણેય પદ્ધતિમાં ઘણી બધી મુશ્કેલી છે માપવા માટે. તો વ્યક્તિઓના ખર્ચા આધારભૂત આંકડા મળતા નથી. એક તો બધા ટેક્સ છુપાવે, વેચાણ છુપાવે, ચોખ્ખા બધા જ બિલો નથી બનાવતા. આને કારણે દેશની જે રાષ્ટ્રીય આવક છે એ પૂરેપૂરી પ્રાપ્ત થતી નથી, સરકારને પૂરો ટેક્સ મળતો નથી. હવે એને કારણે આ પદ્ધતિ રાષ્ટ્રીય ગણમાં એટલી બધી મુશ્કેલીઓ સર્જાય છે. તો એક ઉદાહરણ જોઈએ કે આરવ નામનો ઉદ્યોગપતિ એકાઉન્ટ, તેના એકાઉન્ટમાંથી જે મિલાપને ત્રીસ હજાર પગાર ચૂકવ્યો, એટલે ખર્ચ થયો ત્રીસ હજાર, તો એ રાષ્ટ્રની આવક ગણાય. પછી અને ત્રીસ હજાર ખર્ચ પેટે એને ગણે એટલે કે એકાઉન્ટ મિલાપ તેના ઘરમાં સાફ સફાઈ માટે આવતી ખુશ્બુને ત્રણ હજાર આપે છે. હવે ત્રીસ હજાર એક વખત રાષ્ટ્રની આવક આપણે ખર્ચ પદ્ધતિએથી ગણી, પરંતુ એમાંથી ત્રણ હજાર પાછા ખર્ચ પેટે કામવાળા બેનને આપે છે, તો એ ફરી પાછું ગણાય. એટલે આપણે આમ જોઈએ તો તેને ખર્ચ પેટે ગણે તો વાસ્તવમાં ખર્ચ કેટલું? તો ત્રીસ હજાર પ્લસ ત્રણ હજાર એટલે તેત્રીસ હજાર ખર્ચ થયું. તો આવા ત્રણ હજાર ગણવું ન જોઈએ, તો કયું ખર્ચ ગણવું એ ખૂબ જ મુશ્કેલી ભર્યું કામ છે. તો આમ ખર્ચની પણ બેવડી ગણતરી થાય છે. એટલા માટે બધી જ પદ્ધતિઓમાં કંઈક ને કંઈક ખામી છે. એટલે ચોખ્ખી રાષ્ટ્રીય આવક માપવી ખૂબ જ મુશ્કેલી છે. પણ જો પ્રાપ્ય માહિતી અને આંકડા સાચા હોય તો ગમે તે પદ્ધતિથી રાષ્ટ્રીય આવકની ગણતરી કરવામાં આવે. તો સાચે સાચું લોકો કહેતા હોય અને ગણતરી કરતા હોય તો ચોખ્ખી રાષ્ટ્રીય આવક આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. પરંતુ એ ભ્રષ્ટાચારને ઘણું બધું છે, એમાં આપણે બહુ ઊંડા ઉતરવું નથી. એટલે રાષ્ટ્રીય આવકનું માપ સરખું આવશે, પરંતુ દરેક પદ્ધતિની કોઈને કોઈ ખામી તો છે જ. આ પદ્ધતિઓ એકબીજાની પરસ્પર પૂરક છે. એટલે ઉત્પાદન, આવક અને ખર્ચ એ ત્રણેય પદ્ધતિ એકબીજા ઉપર જો ધ્યાન રાખવામાં આવે તો દેશની રાષ્ટ્રીય આવક માપવામાં સહેલું પડે. પરંતુ ભારત જેવા વિકસતા રાષ્ટ્રો માટે ઉત્પાદનની રીત અનુકૂળ છે. એટલે ઉત્પાદન થાય એના ઉપર ટેક્સ લે તો એ વધારે આપણને એ માપી શકાય. એટલા માટે જીએસટી છે એ ઉત્પાદકો ઉપર નાખ્યું, જે કંઈ ઉત્પાદન થાય એના ઉપર જીએસટી લેવામાં આવે અને ખર્ચની પદ્ધતિમાં એ ગણવામાં આવે તો આ રીતે રાષ્ટ્રની આવક માપી શકાય. પરંતુ ચોખ્ખી રાષ્ટ્રીય આવક આપણને પ્રાપ્ત થતી નથી. એ ખાનગીમાં ધ્યાન રાખવાનું કે ભ્રષ્ટાચાર છે, ઘણી છટકબારીઓ છે એને કારણે. આ પાઠમાં રાષ્ટ્રીય આવક માપવાની પદ્ધતિઓ અને જે આજે ચર્ચા કરી એ બધું એટલું યાદ રાખજો. પછી નાણાકીય આવક અને વાસ્તવિક આવક એ મુદ્દો નીકળી જાય છે. થોડીક ચર્ચા કરવી હતી, પરંતુ હવે સમય આપણી પાસે નથી. એટલે રાષ્ટ્રીય આવકની ગણતરી માપનની જે મુશ્કેલીઓ છે એની ચર્ચા પણ છ સાત મુદ્દા આપ્યા છે, એ જોઈ જજો. પછી દસમો પાઠ આપણે જોશું, અંદાજપત્ર. એ સરસ મજાનો, તમને મજા આવે, પણ એમાં પણ ઘણા મુદ્દા એ કાઢી નાખ્યા છે.